સુજ્ઞ શ્રોતાજન અને વહાલા બાલ દોસ્તો, ભારતીય યોદ્ધા, મરાઠા ગૌરવ, ભારતીય ગણરાજ્યના મહાનાયક, રાજા અને દેશના શૌર્યપુત્રમાંના એક એટલે છત્રપતિ શિવાજી મહારાજ. આજે 19 ફેબ્રુઆરી એટલે છત્રપતિ શિવાજી મહારાજ જયંતી. આવો સાંભળીએ શિવાજી મહારાજની વાતો Binal Macwanની સંગ. શિવાજી મહારાજનો જન્મ 19 ફેબ્રુઆરી 1630ના રોજ હાલના મહારાષ્ટ્રના મરાઠા પરિવારમાં શિવનેરીના પહાડી કિલ્લામાં થયો હતો. તેમના માતાનું નામ જીજાબાઈ અને પિતાનું નામ શાહજી ભોંસલે હતું. છત્રપતિ શિવાજી મહારાજ જયંતીની ઉજવણી 1870માં પુણેમાં મહાત્મા જ્યોતિરાવ ફૂલે દ્વારા શરૂ કરવામાં આવી હતી. તેમણે પુણેથી લગભગ 100 કિલોમીટર દૂર રાયગઢમાં શિવાજી મહારાજની સમાધિ શોધી કાઢી હતી. પાછળથી સ્વાતંત્ર્ય સેનાની બાળગંગાધર તિલકે આ જયંતીની ઉજવણીની પરંપરા આગળ ધપાવી. તેમણે બ્રિટિશ શાસનની વિરુદ્ધ ઊભા રહીને શિવાજી મહારાજ જયંતીના માધ્યમથી સ્વતંત્રતા આંદોલન દરમિયાન લોકોને એકસાથે લાવવામાં મહત્ત્વની ભૂમિકા ભજવી હતી. ત્યારથી દર વર્ષે શિવાજી જયંતી ઉજવવામાં આવે છે. શિવાજી તેમના લશ્કરી પરાક્રમ, રાજકીય કુનેહ અને તેમના લોકકલ્યાણ માટેની પ્રતિબદ્ધતા માટે જાણીતા હતા. તેઓ એવા ભારતીય શાસકોમાંના એક હતા જેમણે મહારાષ્ટ્રના કોંકણ ક્ષેત્રની રક્ષા માટે નૌકાદળની કલ્પના રજૂ કરી હોવાનું કહેવાય છે. તેઓ પશ્ચિમ ભારતમાં સ્વતંત્ર સામ્રાજ્ય સ્થાપવા માટે મુઘલ સામ્રાજ્ય અને બીજાપુરના આદિલશાહી વંશ સામે લડ્યા. શિવાજીની લશ્કરી ઝુંબેશ, ગેરીલા યુદ્ધની રણનીતિ અને વ્યૂહાત્મક આયોજન થકી મોટી સેનાઓ સામે પણ લડાઈમાં જીત મેળવી હતી. શિવાજીએ પોતાની સેનાને સારી રીતે પ્રશિક્ષિત અને શિસ્તબદ્ધ દળમાં પુનઃસંગઠિત કરી, જેને મરાઠા સેના તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, શિવાજી લોકકલ્યાણ માટે ખૂબ જ પ્રતિબદ્ધ હતા. તેથી તેમણે લોકોના જીવનને સુધારવા માટે ઘણા પગલાં ભર્યા હતા. અન્યાયી કર નાબૂદ કર્યા અને ન્યાયિક વ્યવસ્થા યોગ્ય હોવાની ખાતરી કરી. શિવાજીએ મરાઠી ભાષાના ઉપયોગને પણ પ્રોત્સાહન આપ્યું. મહારાષ્ટ્રની કલા અને સંસ્કૃતિને પણ પ્રોત્સાહન આપ્યું. શિવાજી ધર્મનિષ્ઠ હિન્દુ હતા. તેઓ મૂલ્યોના રક્ષણમાં માનતા હતા. અન્ય ધર્મો માટે પણ આદર ધરાવતા હતા. શિવાજી તેમના રાજ્યમાં તમામ સમાજના લોકો વચ્ચે સહિષ્ણુતા હતી અને તમામ ધર્મોને આદર આપવામાં આવતો હતો. તેમની સેનામાં પણ હિન્દુ મુસ્લિમ બંને ધર્મના લોકો સામેલ હતા.
શિવાજીનો વારસો ભારતીય રાષ્ટ્રીય ચેતનામાં ઊંડે સુધી વિસ્તરેલો હોવાથી તેમને રાષ્ટ્રીય નાયક તરીકે પણ ઓળખવામાં આવે છે. ભારતીય રાષ્ટ્રવાદના હેતુ માટે તેમની હિંમત, નિશ્ચય અને પ્રતિબદ્ધતા માટે શિવાજીને યાદ કરવામાં આવે છે. તેમનું જીવન અને કાર્ય અસંખ્ય ભારતીયોને સામાજિક ન્યાય, માનવ અધિકારો અને લોકતાંત્રિક મૂલ્યો માટે લડવાની પ્રેરણા આપતા રહે છે. તેમના વિચારો જેવા કે "એક વીર યોદ્ધા હમેશા વિદ્વાનોં કે સામને હી ઝુકતા હૈ", "અગર હૌસલે બુલંદ હો તો પર્વત ભી એક મિટ્ટી કા ઢેર સા લગતા હૈ" જેવા મૂલ્યો આપણને પ્રેરણા આપતા રહે છે. આભાર. અસ્તુ.